હેલો મિત્રો, નવરાત્રી આવી ગઈ છે તો સારી કન્ડિશનમાં 50,000 ડાઉન પેમેન્ટની અંદર ઓછું બજેટમાં સારી કન્ડિશનમાં ટોપ કન્ડિશનની ગાડીઓ લઈને આવ્યા. તો એક નહીં, 20 20 ગાડીઓ ટોપ કન્ડિશનની અંદર, 20, 21, 22, 15, 16, 17, 18 મોડલમાં પણ તમને ગાડીઓ જોવા મળી જશે. 50,000 ડાઉન પેમેન્ટ ભરીને તમારું સપનું કરો સાકાર. હા મિત્રો, સ્પેશિયલી નવરાત્રી ઓફર છે. 50,000 ડાઉન પેમેન્ટ ભરીને અમારા ત્યાંથી તમને લોન પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. આ ગાડી તમને Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જશે. અમારી જોડે જોઈ શકો છો, ફૂલ સ્ટોક છે ઇકોની અંદર. 2015થી 2023ના મોડલ સુધી અમારે ત્યાં તમને ગાડીઓ જોવા મળી જશે. ફર્સ્ટ ઓનરની અંદર બધી ગાડીઓ છે, સેકન્ડ ઓનર કોઈ ગાડીની અંદર છે નહીં. કંપની ફિટિંગથી લઈને બહારનું ફિટિંગ પણ તમને જોવા મળશે. એન્ટ્રીવાળી ગાડીઓ તમારે અમારે ત્યાં તમને જોવા મળી જશે. નોન એક્સિડન્ટ ગાડી છે, ફૂલ ગેરંટીવાળી ગાડીઓ છે. કોઈપણ જાતનું એક્સિડન્ટ કે ગોબાગોબી કે કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી ઓરિજિનલ ગાડી, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ઓછા બજેટવાળી અને સારા ભાવમાં તમને કરી આપવામાં આવશે. ગુજરાત કાર પોઈન્ટની અંદર આ ગાડીઓ તમને જોવા મળશે અને ઉપર મારો કોલ નંબર આપતા કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. તો મુલાકાત કરવાનું ભૂલતા ના આ નવરાત્રિમાં. ફરી મુલાકાત થશે આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી.